નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી બાબતે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોના ફાયદા માટેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વિવિધ જણસીઓની ખરીદી છે ટેકાના ભાવે રાજ્ય સરકાર દ્વારા શરૂ થઈ ગઈ છે, જેમાં મગફળી, સોયાબીન સહિતના પાકો છે તેમાં ખરીદીની પ્રક્રિયા શરૂ થઈ છે. ત્યારે ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા મગફળી ખરીદી બાબતે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખાસ કરીને આપણે જોતા હોય છે કે આપણો જે ટેકાના ભાવે લખાવેલો વારો આવે છે ત્યારબાદ આપણે આપણી મગફળી લઈ અને ત્યાં જવાનું હોય છે. ત્યારે ખાસ કરીને પહેલાનો નિયમ મુજબ જોવા જઈએ તો તમને મેસેજ મળ્યાના 7 દિવસની અંદર તમારે ત્યાં મગફળી લઈને જવાનું રહેતું હતું. પરંતુ હવે જે નવો નિયમ છે એ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવ્યો છે તે મુજબ હવે 7 દિવસના બદલે 15 દિવસ, એટલે કે તમારે ટેકાના ભાવે ખરીદી બાબતનો ત્યાંથી મેસેજ આવે મગફળી લઈ જવા માટે, તો એ મેસેજના દિવસથી લઈ અને 15 દિવસ સુધીના સમયગાળા દરમિયાન તમે ગમે ત્યારે મગફળી લઈ જઈ શકો. એટલે એક પ્રકારે સમય મર્યાદા વધારવામાં આવી છે. 7ને બદલે 15 દિવસ સુધી મગફળી તમારી છે તે ત્યાં ખરીદી શકે છે અને એક પ્રકારે થોડી રાહત ભર્યો નિર્ણય ચોક્કસપણે ગણી શકાય, કારણ કે આપણને જે તારીખ મળી હોય એ સમયગાળા દરમિયાન આપણે કોઈ પ્રસંગ અચાનક આવી જાય અથવા તો કોઈ એવું કામ જરૂરી આવી જાય તો આ સમયગાળા દરમિયાન આપણે ત્યાં લઈ જવામાં ચૂકી જતા હોય છે. તો આ સમયગાળા દરમિયાન જો તારીખ થોડી વધે તો થોડોક ફાયદો થતો હોય છે. તો તે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા 7ને બદલે 15 દિવસ કરવામાં આવ્યા છે. ટેકાના ભાવનો ખરીદી બાબતનો મેસેજ મળ્યા બાદ 15 દિવસ સુધીમાં તમે મગફળી ત્યાં જ લઈને વેચી શકો છો. ધન્યવાદ.